વડોદરા મીડિયા ક્લબ દ્વારા સુંદરકાંડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા હુતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મીડિયા ક્લબ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગાયક અતુલ પુરોહિત દ્વારા સુંદર કાંડ ગાવામાં આવ્યું હતું જ્યારે આ કાર્યક્રમ દરમિયાન મૃતકોના ફોટોને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અને સ્થાનિક લોકો જોડાયા હતા આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓ જેમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ મહામંત્રી સત્યન ગુલાબકર ડેપ્યુટી મેયર શ્રીરાગ हर भाजपा अध्यक्ष डॉक्टर जयप्रकाश सोनी विरोध पक्ष नेता चंद्रकांत श्रीवास्तव कांग्रेस प्रमुख ऋतुवीर जोशी जुड़ा साथ-साथ मेयर पिंकीबेन सोनी कुमार महोदय આજે વડોદરા મીડિયા ક્લબ પાછલા દિવસોમાં આપણે સૌ જાણીએ છીએ એમ પહેલગામમાં જે રીતે આતંકવાદી હુમલો થયો એનાથી આખા દેશના નાગરિકો વ્યથિત છે અને બધાને આ વાતનું દુઃખ છે આના માટે ઘણા બધા કાર્યક્રમો પણ થયા છે અને આજે વડોદરા શહેરમાં વડોદરા પ્રેસ મીડિયા ક્લબ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે જે લોકોને આમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવશે અને ભગવાનના ચરણોમાં એમને જગ્યા મળે અને એમના આત્માને શાંતિ મળે એ માટેના પ્રયાસો છે સરકાર આ માટે જે પણ કરવાનું છે એના આગળ પગલાં લઈ રહી છે પરંતુ જે લોકોનું મૃત્યુ થયું છે એમની મનની શાંતિ માટે આ બધા કાર્યક્રમો જરૂરી છે અને લોકોને પણ એમ થાય કે ભાઈ આખો દેશ જોડે છે અને આમની સાથે છે સુંદરકાંડ હંમેશા મનની શાંતિ માટે અને શાંતિ માટે જ હોય છે પહેલવા પહેલગામ પહેલગામની અંદર જે રીતે પરિવારના લોકો ફરવા ગયા કાશ્મીર અને પહેલગામ ગયા ત્યારે આતંકવાદી હુમલાની અંદર સત્તાવીસ નાગરિકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા હોય ત્યારે આ વડોદરા શહેરની અંદર તમામ મીડિયા ગ્રુપ ભેગા થઈ અને પરિવારને શાંતિ મળે એની આત્માને શાંતિ મળે અને એમનો પરિવાર આ દુઃખમાંથી બહાર આવે એના માટે સુંદરકાંડ રાખ્યું છે આ તમામ મીડિયાકર્મીઓને દો એમના માલિક બધા ભેગા થઈને જે કર્યું છે એમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે છે કે આવા કાર્ય કાર્યો કરવાથી સમાજને એક પ્રેરણા મળે આપ લોકો ભેગા મળી અને સરકાર પાસે પ્રશ્ન રાખો કે આટલા દિવસ થયા આ કરી દીધું પેલું કરી દીધું એ કરી દીધું એ કરી દીધું આત્માની શાંતિ ત્યારે જ મળે કે એના ઉપર એવા એક્શન થવા જોઈએ જેથી પરિવારને એવું એવું મનમાં દ્રઢ થાય કે અમારી સરકાર અમારી પડકે છે અને એ જાતનું કાર્ય કરશે તો જ લોકોને શાંતિ થશે પણ આ લોકોની આત્માની મૃત મૃત પરિવારોને જે મૃત થયા છે એમની આત્માની શાંતિ માટે મીડિયા કર્મીઓ જે પહેલગામ માટે પહેલ કરી છે એના માટે મારા ખૂબ ખૂબ અભિનંદન છે